DHORAJI પંથકમાં પણ લગભગ 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, ત્યારે છાડવાવદર ગામ બેટમાં ફેરવાયું છે. તો મોટી મારડ ગામે પર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં રહેણાંક વિસ્તારમાં લોકોના મકાનમાં પાણી ઘૂસી ગયા હતા, જેમાં 3 જેટલા લોકો ફસાયા હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે.
મારું નામ શર્મિલાબેન જે ચાવડા, મોટી મારડ ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ નિભાવું છું. આજે મોટી મારડ ગામની અંદર 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે ગામની અંદર રહેણાંક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને મોટી મારડ ગામ આખું બેટની અંદર ફેરવાઈ ગયેલું છે. નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ઘરોમાં પાણી ઘૂસવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને જે લોકોની ઘરવખરી છે એ તમામ પલળી ગઈ છે, તમામને નુકસાન થયેલું છે. તેમજ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા તમામ લોકોને સાવચેત સ્થળે જવા માટે અમે અહીંયા પ્રાથમિક શાળાની સ્કૂલની વ્યવસ્થા કરી છે. ત્યાં સાવચેત જગ્યાએ પહોંચી જવા માટે કહેવામાં આવ્યું છે. અને હાલમાં જે 10 ઇંચ વરસાદ પડ્યો છે તેના કારણે લોકોના ઘરોમાં જે પાણી ઘૂસી ગયા છે તેને લઈ અને રહેણાંક વિસ્તારોમાં જે નુકસાન થયેલું છે તેમજ જે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને પાકને નુકસાન થયેલું છે તે તમામનું સરકારને અપીલ કરું છું કે તેમને તાત્કાલિક ધોરણે સહાય આપી અને વળતર ચૂકવવામાં આવે.
મારું નામ છે અનિરુદ્ધસિંહ બચુભા ચૌહાણ, ગામ બરડિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. અમારા બરડિયા ગામમાં નદીનો પ્રશ્ન પહેલા રહે છે કે કોઈ પણ માણસ બીમાર પડે તો આડાઅવળા જઈ નથી શકતા. નો 108 આવી શકે, નો અમારું પ્રાઇવેટ વાહન જઈ શકે. બે કાંઠે પાણી જળબંબાકાર હોય છે. 8થી 9 ઇંચ કાલની તારીખમાં વરસાદ અમારે પડ્યો અને વરસાદ પડ્યો એટલો તે હું કે આડાઅવળું રૂમની અંદર પાણી ગરી ગયા બધાય. પ્રશ્ન એક જ છે કે આગળ અમારે પુલ છે, પુલ કા તોડી નાખે અને કા પુલ નવો અત્યારે બાંધી શકે તો જ વાહન આવર આવર જઈ થઈ શકે, નકર કાંઈ અમારો આ પ્રશ્ન અમને હલ રહેવાનો છે. અને આ પહેલો પ્રશ્ન કે તમે અમારા ગામની મુલાકાત લીધી છે.
મારું નામ અમારું ગામ બરડિયા, મારું નામ ભાવસનભાઈ. અમારા ગામમાં ચોમાસામાં કાયમ આ જ પરિસ્થિતિ રહે. વરસાદ થાય એટલે 3-4 ઇંચ ઉપર વરસાદ થાય એટલે પાદરમાં નીકળાતું નથી. અને જે નિશાળ પાસે પુલ છે ને એ વહેલી ને વહેલી તકે કાં ઊંચો કરે કાં તોડી નાખે. અહીંયા પાણીનો ભરાવો થાય. જો સામેનું મકાન છે ને એમાં અંદર પાણી ગળી જાય છે.
કાલે કેવી પરિસ્થિતિ હતી?
કાલે બહુ પરિસ્થિતિ વિકટ હતી. કાલે બહુ ભયંકર.